નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. લક્ષ્મી પ્રાપ્તિના 15 ઉપાય. નંબર 1, શ્રી સૂક્તનો પાઠ. દરરોજ શ્રી સૂક્તનો પાઠ કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર 2, કમળનું ફૂલ. પૂજા માટે કમળનું ફૂલ ચઢાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. નંબર 3, ગાયને ચારો. નિયમિત રીતે ગાયને ચારો ખવડાવવાથી આર્થિક સમૃદ્ધિ થાય છે. નંબર 4, કુબેરની પૂજા. કુબેર દેવની પૂજા કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે. નંબર 5, એક દિવસ ઉપવાસ. ખાસ કરીને શુક્રવારે ઉપવાસ રાખવાથી લક્ષ્મીની કૃપા મળે છે. નંબર 6, દક્ષિણાવર્તી શંખ. આ શંખની પૂજા કરવાથી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. નંબર 7, ધનતેરસ પર રોકાણ. ધનતેરસના દિવસે ધનમાં રોકાણ કરવું શુભ માનવામાં આવે છે. નંબર 8, તુલસીની પૂજા. ઘરમાં તુલસીનો છોડ રાખવો અને તેની પૂજા કરવી શુભ છે. નંબર 9, નવગ્રહ શાંતિ. નવગ્રહોની શાંતિ માટે પૂજા કરવાથી આર્થિક લાભ થાય છે. નંબર 10, લક્ષ્મી ચાલીસાનો પાઠ. નિયમિત રીતે લક્ષ્મી ચાલીસાનો પાઠ કરવો જોઈએ. નંબર 11, 7 ધાન્યોનું દાન. ગરીબોને 7 પ્રકારના અનાજનું દાન કરવું શુભ માનવામાં આવે છે. નંબર 12, ચાંદીનો સિક્કો. ઘરમાં ચાંદીનો સિક્કો રાખવાથી ધનનો વધારો થાય છે. નંબર 13, દક્ષિણ દિશામાં તિજોરી. તિજોરી અથવા ખજાના માટે દક્ષિણ દિશા પસંદ કરવી શુભ હોય છે. નંબર 14, મહાલક્ષ્મી યંત્ર. ઘરમાં મહાલક્ષ્મી યંત્રની સ્થાપના કરવાથી સુખ સમૃદ્ધિ મળે છે. નંબર 15, પીપળાના વૃક્ષની પૂજા. પીપળાના વૃક્ષની પૂજા અને પાણી ધરાવવાથી પણ લક્ષ્મી પ્રાપ્તિ થાય છે. આ બધા ઉપાયો કરવાથી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. પણ સદગુણ અને શ્રદ્ધા સાથે આ ઉપાયો કરવાથી જ સાચું ફળ મળે છે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.